તો દ્વારકામાં જે મેઘ તાંડવ સર્જાયું છે તેના કારણે ખેડૂતો અત્યારે પરેશાન છે. તેમના માથે ચિંતાના વાદળો ઘેરાયેલા છે. અત્યારે ભલે આકાશમાં વાદળો ઘેરાયેલો, પરંતુ તેમના માથે ચિંતાના વાદળો છે. વાત કરીશું પોરબંદરની, જ્યાં આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ વરસાદને પગલે સર્વત્ર જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાયેલી છે. ત્રણ દિવસથી ખેતરોમાં વરસાદી પાણી ભરાયેલા છે. વરસાદી પાણી ખેતરોમાં ભરાતા ખેડૂતો પરેશાન, તેમનો જે પાક છે તે નિષ્ફળ જવાની તેમને ભીતિ છે. બીજી બાજુ નિજોર કેનાલનો ગેટ ન ખુલતા પાણી ભરાઈ રહ્યું છે. મેન્ટેનન્સના અભાવે ગેટ નથી ખુલી રહ્યો. સમયસર ગેટ ન ખુલવાથી ખેડૂતોની મુશ્કેલી વધી રહી છે. ખેડૂતો હાલ પરેશાન છે.
નિંજોર કેનાલ છે, અત્યારે ગેટ ખોલવાના હોય તો ગેટ તો અમારે ખુલતા નથી, બરાબર. જઈ સાહેબ ફોન કરીએ સાહેબને કે કામ અમારે કરેલ છે ગેટમાં, તો અત્યારે જે ગેટ હોય તે ખોલવાના આવે તે ગેટ તો ખુલતા જ નથી. અત્યારે ક્રેનથી અમે મગાવ્યું ખેડૂત આખે ઉઘરાણું કરી, તો બી ગેટ ખુલતા નહીં, બરાબર. અત્યારે પાંચસો સાતસો ખેડૂત હોય નાખેમાં ખેતીમાં પાણી ભરેલ છે, તો પાણી અમારે નીકળવા નિંજોર કેનાલ એક જ છે તો ગેટ તો ખુલતા નથી. ઇટાસીથી ગેટ તૈયાર દીધા, અત્યારે ગેટ ખુલતા નથી. સાહેબને ફોન કરેલો, સાહેબ કહે કે મેન્ટેનન્સ કરેલ છે, મેન્ટેનન્સ કરેલ, આમાં દેખાતું કઈ નથી ભાઈ. અત્યારે જે છે નંબર નજર સામે છે, તમારે જોઈ લ્યો.